Bhavnagar, જ્યાં ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી બન્યા નાગરિકોના આક્રોશનો ભોગ. ગુરુવારે ધારાસભ્ય જીતુ વાઘાણી મહાનગરપાલિકાના વોટર બોડી અને વિવિધ વિસ્તારોમાં માર્ગના કામોના ખાતમુહૂર્ત માટે પહોંચ્યા હતા. ત્યારે જ કુંભારવાડા ગિરનાર સોસાયટીના રહીશોએ ચાલુ કાર્યક્રમમાં પીવાના પાણી, ડ્રેનેજની સમસ્યા, સફાઈ સહિતના મુદ્દે માટલાફોડ પ્રદર્શન કર્યું અને જીતુભાઈને રજૂઆત કરી. સ્થાનિકોનો આરોપ છે કે જો ટેક્સ બાકી હોય તો નોટિસ આપવામાં આવે છે, પણ જ્યારે પ્રાથમિક સુવિધા પૂરી પાડવાની વાત આવે ત્યારે મહાનગરપાલિકાના સત્તાધીશો કોઈ જવાબ નથી આપતા. છેલ્લા એક વર્ષથી પીવાનું પાણી નથી મળતું. અમુક વખતે પાણી આપવામાં આવે તો સ્થાનિકોને 50 રૂપિયાનો હપ્તો આપવો પડે છે. સ્થાનિકોના રોષને જોતા ધારાસભ્ય જીતુભાઈએ સ્થાનિક કોર્પોરેટર અને મેયરની હાજરીમાં જ સમસ્યાનું નિરાકરણ આપવા માટે બાંહેધરી આપી.
ભાવનગરના વર્તમાન ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ શિક્ષણ મંત્રી જીતુભાઈ વાઘાણીના મત વિસ્તારમાં સ્થાનિક રહીશો દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. સમગ્ર વિષય એ હતો કે જીતુભાઈ વાઘાણી ગઈકાલે કુંભારવાડા ગિરનાર સોસાયટીની અંદર વિવિધ ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમમાં પહોંચ્યા હતા. એ સમયે કુંભારવાડાના જે રહીશો છે તેમના દ્વારા તેમના મત વિસ્તારની અંદર જે પ્રમાણે સમસ્યાથી લોકો પીડાઈ રહ્યા છે તેને લઈને ચાલુ કાર્યક્રમમાં ડેલિગેશન છે તે રજૂઆત કરવા માટે આવ્યું હતું. હાલ ABP અસ્મિતાની ટીમ એ સ્થળ ઉપર પહોંચી આવી છે કે જ્યાં સ્થાનિક લોકો છે, સ્થાનિક મહિલાઓ છે કે જે પ્રાથમિક સુવિધાથી પીડાઈ રહી છે. સ્થાનિક રહીશોની માંગ છે કે જે પ્રમાણે પીવાના પાણીની સુવિધા મહાનગરપાલિકા દ્વારા પૂરી પાડવી જોઈએ, તે પીવાની પાણીની સમસ્યા છેલ્લા એક વર્ષથી મળતી નથી. આપ આ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે જે પ્રમાણે લાઈન તો નાખવામાં આવી છે, પરંતુ આ પીવાના પાણીની લાઈનમાં માત્ર હવા જ આવી રહી છે. જોકે મહાનગરપાલિકાનું જે વિભાગ છે તે ટેક્સ વસૂલવાની અંદર સુરોપૂરું છે, પરંતુ જે પ્રમાણે આ જે સુવિધાઓ મળવી જોઈએ તે સુવિધા નથી મળતી, જેના કારણે સ્થાનિક જે રહીશો અને મહિલાઓ છે તે જીતુભાઈના કાર્યક્રમમાં પહોંચી હતી. અને આ સાથે જ સ્વચ્છતા હોય, ડ્રેનેજની બાબત હોય, પરંતુ અનેક સમસ્યાઓ એવી છે કે જેના કારણે જે સ્થાનિક રહીશો છે તે પોતાના ધારાસભ્યને રજૂઆત કરવા માટે ગયું હતું, પરંતુ ધારાસભ્યો દ્વારા એ પણ ખાતરી આપવામાં આવી કે આજે વિસ્તારની અંદર જે સમસ્યા છે તેમનું નિરાકરણ કરવામાં આવશે. પરંતુ જે પ્રમાણે ભાવનગર મહાનગરપાલિકાનું જે કામકાજ હોય છે, પ્રાથમિક સુવિધા પૂરું પાડવાનું હોય છે, તે પ્રાથમિક સુવિધા ક્યાંક ને ક્યાંક આ કુંભારવાડા ગિરનાર સોસાયટીની અંદર જોવા નથી મળતી, જેને લઈને સ્થાનિક લોકો છે તે આક્રોશે ભરાયા હતા અને પોતાના વિસ્તારની અંદર તમામ પ્રકારની સુવિધા પૂરી પાડવામાં આવે તેવી માંગ કરી હતી.
અમારે ગિરનાર સોસાયટી છે અને ભાજપના અમારા ધારાસભ્ય છે. કાલે જીતુભાઈને અમે રજૂઆત કરી છે, પછી કોઈ આમાં વાત આવી નથી. એમ કીધું કે હું અહીંયા ન આવ્યો હોત તો શું કરે, એવું કીધું જીતુભાઈ. એટલે બધા ઊભા રહ્યા આમ હાથ કરીને, બરોબર. અને અમે આજ ગરીબ ડબ્બીઓ ખાવા નહોતા ગયા, અમે રજૂઆત કરવા ગયા હતા. ના, અમારે નથી અહીંયા બ્લોકની સુવિધા કે નથી પાણીની કે નથી ગટર લાઈન ઉભરાય મહિને ને મહિને. અમે દાડી કરીને ગટર લાઈન સાફ કરાવી છે અહીંયા, બરોબર. કે કોઈ આવતા નથી સરકારવાળા અહીંયા ગટર લાઈન ઓલી સાફ કરવા, અમે અમારા પૈસાની જ કરાવી છે.
અમારે 7, 8, 9 મહિનાની પાણી આવતું નથી. રાત દી પાણી સારું જાગવી છે, દિવસના ધંધે જવાનું, પાણી વગર કાંઈ કામ થતું નથી. અમે વેરો ભરવી છે, સફાઈ વેરો બધું અમારું લેશે, પણ હુરા દાદા ભરવાડની દુકાન સુધી વાળવા વાળા આવે છે. અહીં કોઈ ખાંસામાં વાળવા વાળા નથી આવતા. હા, કચરા પેટી વાળો પણ સુધી જ આવે છે, અહીંયા નથી આવતો. અને 8 ફૂટ ઊંડી લાઈન છે, ઉપર પાણી ચડતું નથી. એટલે અમે આખી રાત જાગવી, અમારે પાણી જોવે. જીતુભાઈને કહેવા ગયા હતા, પણ એમને એમ કીધું કે અત્યાર લગન તમે ઓફિસે કેમ ન આવ્યા?